સાબરકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ધનસુરામાં ધનસુરા તાલુકા કોંગ્રેસના કાર્યકરો સાથે મીટિંગ યોજાઈ. સાબરકાંઠા લોકસભા પર કોંગ્રેસના સો ટકા વિજય નિશ્ચિત. સાબરકાંઠા કોંગ્રેસનો કેમ વિજય તેના આપ્યા કારણ. સાબરકાંઠા લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ધનસુરામાં ધનસુરા તાલુકા કોંગ્રેસના કાર્યકરો સાથે મીટિંગ યોજાઈ. સાબરકાંઠા લોકસભા પર કોંગ્રેસનો સો ટકા વિજય નિશ્ચિત. સાબરકાંઠા કોંગ્રેસનો કેમ વિજય એના આપ્યા કારણો. સમા પક્ષે ઉમેદવાર બદલવા પડ્યા. બદલાયેલ ઉમેદવારનો પણ જોરદાર વિરોધ હશે. આટલા વર્ષો બાદ આ ભાજપમાં વિરોધનો માહોલ જોવા મળ્યો. ભાજપના અંદરનો વિખવાદ ખુલીને બહાર આવ્યો. ભાજપ દ્વારા કોંગ્રેસ યુક્ત ભાજપ કર્યું, તેના કારણે કાર્યકરોનો આક્રોશ બહાર આવતો ગયો.
અરવલ્લી જિલ્લામાં આયા ધનસુરા તાલુકા તમામ કાર્યકરો સાથેની મિટિંગ છે. આપના જે પ્રવાસની અંદર કેવો અનુભવ, પ્રચારમાં કેવો રિસ્પોન્સ?
ઇન્ડિયા ગઠબંધન દ્વારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પાંચ સાબરકાંઠા લોકસભા સીટમાં મારી પસંદગી કરવામાં આવી છે. ગઈકાલથી જ અમે તાલુકે તાલુકે પ્રચારનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે ગઈકાલે હિંમતનગર જિલ્લાના તલોદ અને પ્રાંતિજ તાલુકામાં અમે પ્રવાસ કર્યો હતો. આજે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગામે અને ત્યારબાદ મોડાસા તાલુકામાં પણ પ્રવાસે જવાના છે. અત્યારે કોંગ્રેસ પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક સો ટકા કોંગ્રેસ પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યકરો દેખાઈ રહ્યો છે. કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકોએ ઉમેદવાર બદલવા પડ્યા, બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. એવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટીએ પણ આ બધું પહેલ વહેલી વાર જોયું છે. અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કરતું, પણ આજે જે અવાજની શરૂઆત વડોદરાથી થઈ, સાબરકાંઠા સુધી આવી, સાબરકાંઠાથી બનાસકાંઠા ગઈ, બનાસકાંઠાથી રાજકોટ ને રાજકોટથી અમરેલી સુધી પહોંચી ગઈ છે. એ જ બતાવે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ યુક્ત ભાજપ બનાવવાની શરૂઆત કરી છે, એની સામે જે કાર્યકર્તાઓના આગેવાનોનો આક્રોશ અત્યારે ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. પણ મને એવું લાગે છે કે સાત મે આવશે ત્યાં સુધીમાં તો એ વિસ્ફોટનું સ્વરૂપ પકડશે અને એના કારણે ઘણા બધા સમીકરણો એ ગુજરાતમાં બદલાઈ જાય તો નવાઈ નહીં પામતા એવું વાતાવરણ આજે થઈ રહ્યું છે. અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો પણ પસંદ કર્યા છે એ એવા મજબૂત ઉમેદવારો પસંદ કર્યા છે કે જે આજે એને કારણે પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.